નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ બિલવાલ. મારી આ superstar Deshpremi ચેનલમાં મારા દરેક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કેટલાક સમયથી તમે જોયા હશે મારા વીડિયો, મેં લાઈવમાં પણ ઘણી વખત તમને જોવડાવ્યું છે અને વિડીયોના માધ્યમથી પણ જોવડાવ્યું છે. લગભગ છેલ્લા દોઢેક મહિનાથી, દોઢ યા બે મહિનાથી આ ગ્રાઉન્ડનું કામ ચાલી રહ્યું હતું અને અવારનવાર હું કહેતો હતો કે હવે પૂર્ણ થઈ જશે, હવે આટલું કામ થયું, જસ્ટ તૈયારી છે પૂર્ણ થવાની અને ટૂંક જ સમયમાં અમે ટુર્નામેન્ટનું આયોજન પણ કરીશું, ક્રિકેટ ટુર્નામેન્ટનું. એ બાબતમાં લઈને પણ ખૂબ જ મેં ચર્ચાઓ કરી હતી સાથીઓ. પણ હવે મને એવું લાગી રહ્યું છે કે સિત્તેર ટકા યા એંસી ટકા કામ પૂર્ણ થઈ ચૂક્યું છે, પણ જે વીસ ત્રીસ ટકા જે મેન કામ જે બાકી છે સાથીઓ, એ હવે પૂર્ણ થવાનું નથી. મને એવું મહેસૂસ થઈ રહ્યું છે, મને એવું લાગી રહ્યું છે સાથીઓ. ખાસ કરીને જે આ પીચ જે વિકેટ છે એ આપણે બનાવી દીધી છે અને આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ જે છે ને એ આ ગ્રાઉન્ડને લઈને રોલરથી જે કરાવવાનું હતું એ જ કામ માત્ર બાકી રહી ગયું છે અને આ જે માટી જે આ વિકેટ છે ને એ આપણે બનાવી દીધી છે. તો વીસ ત્રીસ ટકા કામ બાકી રહી ગયું છે, એ હવે મને નથી લાગતું સાથીઓ કે પૂરું થઈ જશે. કેમ કે જે જવાબદારી લીધી હતી આપણા ગ્રાઉન્ડની, વર્તમાન સરપંચ જે હતા હતા એ મતલબ કે એ અત્યારે સસ્પેન્ડ થઈ ગયા છે. હવે સસ્પેન્ડ થઈ જવાના કારણે આ ગ્રાઉન્ડનું કામ પૂર્ણ થવાનું નથી એવું મને ચોક્કસથી હવે જણાઈ રહ્યું છે. કેમ કે જે અત્યારે જે નવા સરપંચ પદે જે વ્યક્તિ બેઠા છે એમને પણ આપણે ચર્ચા કરી છે, એમને વાત કરી છે, તો એમનો રિસ્પોન્સ એમને કીધું છે કરાવી દઈશું, પણ હવે ક્યારે યાર કરાવી દઈશું આટલું તો કીધું છે, પણ એમનો પછી ફરી ક્યારે ફોન આવ્યો નથી. સાથે સાથે મેં ખૂબ જ મહેનત કરી છે સાથીઓ, ખૂબ જ લોકોને યુવાઓ માટે પણ એક વીડિયો બનાવ્યો છે, યુવાઓ સાથ સહકાર આપો તો આપણે બનાવી દઈશું. હવે આ નેતાઓ, આ સરપંચ નહીં બનાવે, નેતાઓનો સહયોગ ના રહે તો પણ સાથીઓ આપણે યુવાઓ થોડું થોડું યોગદાન આપો. કોઈક આગેવાનો પણ યોગદાન આપવા માંગતા હોય તો એ પણ આપી શકે છે. આવા વીડિયો પણ મેં બનાવ્યા હતા અને હજી પણ કહી રહ્યો છું. હવે મને એવું નથી લાગતું કે આ લોકોથી સરપંચ અત્યારે જે બન્યા છે એમનાથી બનશે યા તો જે સરપંચ હતા એ બનાવશે. એટલે જે રોલરનું કામ બાકી રહ્યું છે, એમણે કીધું છે એક કલાકના છ હજાર રૂપિયા પ્લસ ડીઝલ આપણું. આ વાત મારી થઈ છે રોલરવાળા જોડે. પણ મિત્રો, તમે મારા ગામવાસીઓ યુવાઓની ચિંતા કરીને કદાચ આગેવાનો આગળ આવતા હોય, વડીલો આગળ આવતા હોય ને યુવાઓ પણ સાથ સહકાર આપતા હોય ને આગળ આવતા હોય તો ચોક્કસથી આપણે કામ કરીશું. કેમ કે મારી આર્થિક કન્ડિશન એવી નથી કે હું પૂર્ણ કરાવી દઉં, હું આ કરી શકું છું એ નથી, નહીં તો હું ચોક્કસથી કરાવી દેતો. યુવાઓને ધ્યાનમાં રાખીને, યુવાઓના ભવિષ્યને ચિંતા કરીને હું ખૂબ જ ચિંતિત છું, એટલે હું ચોક્કસથી કરાવી દેતો સાથીઓ, પણ હું કરાવી શકું તેમ નથી. તેમજ હવે સરપંચ, ભૂતપૂર્વ સરપંચ અને વર્તમાન સરપંચથી પણ હવે આ કાર્ય થશે એ મને જણાતું નથી. અને જો આ વિડીયો હું બનાવી રહ્યો છે ને સરપંચને, જે ભૂતપૂર્વ સરપંચ અને અત્યારના હાલના જે વર્તમાન સરપંચ જે બન્યા છે, એમને કંઈક દયા યુવાઓ માટે આવશે અને લાગણી હશે તો ચોક્કસથી મને ફોન કરશે, મને કહેશે કે નરેશભાઈ કરાવી દો, તો આપણે ચોક્કસથી કરાવીશું. પણ જો એમનું સમર્થન નહીં મળ્યું, મને નથી લાગતું કે મળશે, અને જો નહીં મળ્યું તો હું ખૂબ જ દુઃખી છું, ચિંતિત છું. કેમ કે મારું ડ્રીમ હતું કે મારા ગામના યુવાઓ માટે અને આજુબાજુના ગામના યુવાઓને આ ઉપયોગી થાય રનિંગ માટે તેમજ ખેલ જગતને પ્રોત્સાહિત કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી થતું. મારું ડ્રીમ એ પણ હતું કે હું મારા ગામના યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરું, તેમજ બીજી પણ ઘણી બધી ટુર્નામેન્ટોનું આયોજન કરીએ અને ખેલ જગતને આગળ વધારીએ. આપણા ગામમાંથી યા આપણા આજુબાજુના ગામોમાંથી કંઈક યુવાઓ નીકળે અને આગળ જાય. એટલે તમે જોઈ શકો છો આ રોલરનું કામ માત્ર ને માત્ર રોલરનું કામ બાકી છે, પણ એ કામ હવે મને નથી લાગતું કે આ સરપંચો કરે. ભૂતપૂર્વ સરપંચ હોય ને વર્તમાન સરપંચ, હું બંને સરપંચોને કહેવા માગું છું, મને નથી લાગતું. પણ જો તમા તમને યુવાઓ પ્રત્યે લાગણી હોય, યુવાઓ પ્રત્યે સરપંચોને કંઈક ભલું ઈચ્છતા હોય તો ચોક્કસથી મને ફોન કરો યા મેસેજ કરજો. અને જો એ લોકો નથી કરવા માંગતા તો જેટલા લોકો મને સાથ સહકાર આપવા માંગતા હોય, એ મારા ગામના હોય યા આજુબાજુના ગામોના હોય, તો પણ મિત્રો મને જરૂરથી કમેન્ટ કરજો અને કમેન્ટ કરીને કહેજો કે હું યોગદાન આપવા અમે માંગીએ છીએ. જે પણ યોગદાન તમે આપી શકો છો, તમારાથી થાય એટલું યોગદાન કરી શકો છો, તો અમે ચોક્કસથી આ કામ કરીશું સાથીઓ. એટલે મિત્રો, મારા દરેક ગામવાસીઓને કહું છું કે આ મારો વિડીયો વધુને વધુ શેર કરજો અને આપણા ગામના દરેક યુવાઓ સુધી તેમજ આજુબાજુના ગામના પણ દરેક યુવાઓ સુધી પહોંચાડજો, જે કદાચ દરેક લોકોના સહયોગથી પણ આ કાર્ય થઈ શકે છે. તો પ્લીઝ મારી નમ્ર વિનંતી કરું છું હું કે વધુને વધુ લોકોને આ મારો વિડીયો પહોંચાડજો મિત્રો. Bye bye.